શ્રાવણ મહિનાની છઠ એટલે રાંધણ છઠ, અને આ દિવસે જે કંઈ રાંધવામાં આવે તે બધી જ સ્ત્રીઓ સાતમને દિવસે ઠંડુ ખાતી હોય છે. તો આજે આપણે ખાટા વડા એટલે કે ધાર વડા બે પ્રકારે જોવાના છે. તો ખૂબ સરસ આ વડાની રેસીપી છે, જે જો એકદમ સરસ ઉપરથી ક્રિસ્પી પણ છે ને એટલા જાળીદાર અને ફૂલેલા બન્યા છે કે પહેલી જ વારમાં એટલા ટેસ્ટી બનશે. તો 1 કપ જેટલા ચોખા લેવાના છે. હવે ચોખા છે ને અહીં કોઈ પણ તમે લઈ શકો, ફક્ત બાસમતી નથી લેવાના. કડાઈમાં ઉમેરી દીધા છે 1 કપ જેટલા અને ઘરની વાટકીથી જ આ બધું મેઝરમેન્ટ લેવાનું છે. 1 વાટકી ચણાની દાળ, અડધી વાટકી અડદની દાળ. તો હવે આપણે ધીમો ગેસ રાખીને આપણે તેને 3 મિનિટ માટે શેકવાના છે. તો જો એને ઉપર ડિઝાઇન નથી આવવા દેવાની, ફક્ત તેને ગરમ જ કરવાના છે, એટલે કે જે પણ કાંઈ ભેજ હોય એ દૂર થઈ જાય. અહીં તમે મગની દાળ પણ લઈ શકો છો. રૂમ ટેમ્પરેચર પર ઠંડુ કરી લેશું અને તેનો આ રીતે પાવડર કરી લેવાનો છે. તો એકદમ ઠંડુ થઈ જાય ને પછી સરસ પાવડર થાય છે. તો આ વાતનું ધ્યાન રાખશું કે એકદમ સરસ ઠંડુ થઈ જવું જોઈએ અને થોડો કણીવાળો પાવડર કરવાનો છે. હવે આ પાવડર છે ને એમાં જોતો હોય એટલો ઉપયોગમાં લઈ શકો. અત્યારે હું બધું જ વાપરી રહી છું. 1 કપ જેટલું ખાટું દહીં લેશું. સાંજના ભાગે મેં બહાર મૂકી દીધું હતું એટલે આખી રાતમાં તે સરસ એવું ખાટું થઈ ગયું છે, તે ઉમેરી મિક્સ કર્યું છે. ત્યાર પછી પાણી લેવાનું છે. તો અહીં અડધા કપ જેટલું પાણી લઉં છું. આ રીતે જો શરૂઆતમાં થોડું થોડું પાણી ઉમેરીને જ આપણે તેને મિક્સ કરવાનું છે, કેમ કે આ મિશ્રણ છે ને આપણે જો આ રીતે જાડું બનાવવાનું છે, એકદમ પતલું નથી બનાવવાનું. તો જો મેં એક સરખું લેવલ કરીને દબાવી દીધું છે અને પાણી છે ને 1 કપ જેટલું મેં ભર્યું છે. તેમાંથી જો થોડુંક પાણી આ રીતે ઉપર આપણે છાંટી દેવાનું છે. એનું રીઝન છે કે જો તમે પાણી છાંટ્યા વગર તેને મૂકી દેશો ને તો એમાં ઘણીવાર ચોમાસામાં ભેજને કારણે ફૂગ આવી જાય છે. તો આ સ્ટેપ ખાસ કરવાનો છે. અને હવે જુઓ પાણી છે ને એ અહીં આપણે 1 અને 3/4 એટલે કે 1.75 કપ જેટલા પાણીની જરૂર પડી છે. એટલું મિશ્રણ બનતા ઢાંકીને 3થી 4 કલાક માટે આથો લાવવા માટે મૂકીએ. ત્યાં સુધી ચટણી બનાવીએ. તો અહીં 10 ગ્રામ જેટલા લીલા ધાણા દાંડલી સાથે લીધા છે. 1/4 કપ જેટલી ખારી શીંગ લીધી છે. ખારી શીંગ ન હોય ને તો શેકેલા શિંગદાણા પણ લેવાય, પણ ફોતરા કાઢી લેવાના છે. ત્યાર પછી ખાંડ છે, સંચળ પાવડર, મીઠું, શેકેલું જીરું, મરચાં અને આદું છે. બધું જ માપ મેં બાજુમાં આપેલું છે, એ પ્રમાણે લઈ લેવાનું છે. ત્યાર પછી અડધા લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. અને અહીં તમે જો દહીં ઉમેરવા માંગતા હોય તો 2 ચમચી ઉમેરી શકો છો. તો અહીં એક બરફનો ટુકડો અને ઠંડુ પાણી આ રીતે મેં 1/4 કપ પ્રમાણે ઉમેર્યું છે. તેને ગ્રાઇન્ડ કરી લીધી છે. આ ચટણી છે ને તમે કોઈ પણ ફરસાણ સાથે ખાઓ ને એટલી ટેસ્ટમાં મસ્ત લાગે છે. અને આગળ કીધું એવી રીતે કે દહીં ઉમેરીને કરવી હોય તો પણ થાય છે. તો ચટણી બની ગઈ છે અને 4 કલાક અહીં થઈ ગઈ છે. તો જો આ મિશ્રણ છે એકદમ સરસ ફર્મેન્ટ થઈ ગયું છે. હવે એમાં આથો આવી ગયો છે. મિક્સ કરીને અડધા કપ જેટલા ધાણા ઉમેરી દેવાના છે. 2-2 ચમચી પ્રમાણે આદુ અને મરચાંને પેસ્ટ ઉમેરવાની છે. સાથે જ અહીં જુઓ મીઠું છે, તલ છે, હિંગ છે ને હળદર છે. બધું માપ બાજુમાં આપેલું છે, એ પ્રમાણે આપણે ઉમેરવાનું છે. મિક્સ કરી લેવાનું છે. હવે આ મિશ્રણ છે ને જાડું છે, તમે જોઈ શકો છો, છે જે તમને પાણીવાળું જોવા નહીં મળે. હવે આપણે બે પ્રકારના વડા બનાવવા છે ને, તો હવે આપણે આ મિશ્રણમાંથી બે ભાગ કરીશું. તો જુઓ, જે મોટો ટેબલ સ્પૂન છે એ પ્રમાણે 2 ટેબલ સ્પૂન જેટલું મિશ્રણ અલગ લઈ લેવાનું છે. તો આ મિશ્રણ પહેલાં મિશ્રણથી થોડુંક ઓછું છે. હવે તેમાં 3 ટેબલ સ્પૂન પ્રમાણે બેસન, 3 ટેબલ સ્પૂન પ્રમાણે જાડી અથવા ઝીણી સોજી ઉમેરવાની છે અને 3 ટેબલ સ્પૂન પ્રમાણે પાણી ઉમેરી દેવાનું છે. તો પાણી ખાસ જાળવીને જ ઉમેરવાનું છે. મિક્સ કરી દેશું. આ રીતે મિક્સ થઈ જાય. હવે આપણે તેને 10 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપી દઈએ, એટલે સોજી છે એ ફૂલી જાય. ત્યાં સુધી જુઓ, જે મિશ્રણ બીજું છે તેમાં 2 ચપટી પ્રમાણે ખાવાનો સોડા ઉમેરવાનો છે. તો અહીં મેં ટાટાનો સોડા ઉમેર્યો છે. તો 2 ચપટી જેટલું ચોક્કસ ઉમેરજો, તેથી ઠંડા થાય તો પણ વડા છે સોફ્ટ રહે. ત્યાર પછી તેની પર એક્ટિવ થવા માટે 2 ચમચી પાણી ઉમેરી મિક્સ કરી લઈએ. જુઓ, આ બેટર છે ને એકદમ જાડું જ રાખવાનું છે, પતલું ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. હવે પાણીવાળો હાથ કરી લેશું અને વડાને બનાવવાના છે. તો પાણીવાળો હાથ કરીએ ને એટલે મિશ્રણ છે ને હાથમાં ચોટે નહીં. આ રીતે તમે જુઓ વડું એક બનાવી શકો છો. ઉપર થોડાક તલ ઉમેરી દેશું અને આ હળવા હાથે તેને દબાવી દઈએ એટલે ચોંટી જાય. તો આ રીતે એક વડા બનાવી શકાય. બીજું જુઓ, અહીં એક કોટનનું કપડું લેવાનું છે જે ભીનું કરેલું છે, તેની ઉપર વડાનું મિશ્રણ આ રીતે મૂકી દેવાનું છે અને હાથેથી હળવા હાથે થપથપાવો ને એટલે સરસ એવું જુઓ ગોળાકાર શેપ આવી જાય છે. તો આ રીતે બધા જ વડાને આપણે બનાવવાના છે અને આ રીતે તમે સહેલી રીતે બનાવી શકો છો અને ઝડપથી બને છે. તો હું બધા જ વડાને આ રીતે બનાવું છું. ઉપર સફેદ તલ ઉમેરીને સેજ દબાવી દીધા છે. તો હવે આપણે ગરમ તેલમાં ટેમ્પરેચર ચેક કરવાનું છે. જુઓ, થોડુંક આપણે મિશ્રણ અંદર નાખીએ એટલે થોડી વારમાં જ ઉપર આવી જવું જોઈએ. આવું તેલ ગરમ કરવાનું છે. તો હવે વડાને આપણે ઉમેરી દેવાના છે. જો આ વડાને છે ને આપણે હાથેથી અડવાનું નથી, એની જાતે જાતે જો કેવા ઉપર આવી ગયા છે. તો આપણું બેટર છે એકદમ પરફેક્ટ છે. તો વડા જુઓ ફ્રેન્ડ્સ, કેટલા સરસ ગોળ ગોળ દડા જેવા બન્યા છે ને. તો જે ટિપ્સ આપી છે એ પ્રમાણે ફોલો કરશો એટલે તમારા વડા પણ આવા જ થશે. હવે બીજા વડા બનાવીએ. તો એ માટે અડધા કપ જેટલી મકાઈના મેં દાણા લીધા છે અને સાઇઝમાં નાની એવી મકાઈ હતી તેના દાણા છે અને એક નાનું એવું ગાજર છે તેને પણ સમારીને આપણે ચોપરમાં ઉમેરી દઈશું અને 2 મેં તીખી મરચી લીધી છે. સાથે જ આ બધું જે મિશ્રણ છે તેમાં ઉમેરી દેવાનું છે અડધી ચમચી જેટલું મીઠું. આમ તો મીઠું આપણે ઉમેર્યું હતું પહેલાં, પરંતુ જો શાકભાજી જે ઉમેર્યા છે ને તેના ભાગનું ઉમેરવાનું છે. મિક્સ કરી દઈએ. ત્યાર પછી ચપટી જેટલો ખાવાનો સોડા ઉમેરવાનો છે અને તેની ઉપર આપણે 2 ચમચી જેટલું પાણી ઉમેરશું એટલે સોડા છે એક્ટિવ થઈ જાય અને હવે તેને મિક્સ કરી દેવાનું છે. તો જુઓ, આ મિશ્રણ છે ને પહેલાં વડા બનાવ્યા ને એના કરતાં થોડું ઢીલું રાખવાનું છે. જોઈ શકો છો કે મિશ્રણ થોડું ઢીલું છે ને ચમચામાંથી આસાનીથી પડી જાય છે. તો આવું ઢીલું રાખવાનું છે. જો પેલું કઠણ હતું એટલે વડા તમે આસાનીથી બનાવી શકો. અને હવે અપે પેન લીધું છે મેં, તેમાં થોડું તેલ અને સફેદ તલ ઉમેરીને જે મિશ્રણ છે ને તેને આપણે આ રીતે ઉમેરી દેવાનું છે. ઢાંકી દેશું અને 2 મિનિટ માટે ધીમા ગેસ પર કૂક થવા દેશું. ત્યાર પછી જોઈએ તો એકદમ સરસ એક બાજુ ચડી ગયા છે, બીજી બાજુ પણ ઉપરથી થોડું થોડું તેલ આ રીતે ઉમેરીને 2 મિનિટ ઢાંકીને કૂક કરવાનું છે એટલે સરસ બીજી બાજુ પણ ચડી જશે. તો બંને વડા એટલા સરસ થાય છે. જો તળવેલું ન ગમતું હોય તો આ રીતે પણ તમે બનાવી શકો છો.
અને તમને તળેલા વડા ગમતા હોય તો પહેલી રીતે બનાવી શકો છો. તો બંને બાજુ સરસ કૂક થઈ ગયા છે. તો હવે ચોક્કસ આ રીતે તમે રાંધણ છઠ પર વડા બનાવી શકો છો અને ખૂબ ખાવામાં ટેસ્ટી બને છે. અને ચટણી સાથે તો એટલા જોરદાર બને છે ને એકદમ જાળીદાર, અંદરથી એકદમ ફૂલેલા અને પોચા રૂ જેવાના, ઉપરથી ક્રિસ્પી, ખૂબ સરસ બને છે. આ બંને પ્રકારના વડા તમને ખૂબ જ ભાવશે. તો ચોક્કસ ટ્રાય કરજો, આ રાંધણ છઠે ચોક્કસ બનાવો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને સાથે મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો.